મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 26 તારીખ, નવમો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની જીરાની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલ જેવી જ 1100 ગુણી આસપાસની નવી જીરાની આવક જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મિત્રો, હરાજી ચાલુ થઈ ગઈ, રૂબરૂ જઈને જાણીએ આજે કેવા જીરામાં બજાર ભાવ ખુલે છે. આજે બજાર તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો બજાર તેજી મંદીમાં આજે 80થી 100 રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે. મિત્રો, જીરામાં આજે 100 રૂપિયાની તેજી કહી શકાય એવી ગણતરી છે. મિત્રો, 80 રૂપિયા તો ફાઇનલ તેજી છે આજે. તો ચાલો, હરાજી જ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જ જાણી લઈએ કે એટલી તેજી રહે છે.
51, 11, 21, 31, 41, 51, 49, 51, 49, 4951માં ગોપી કરજે ગોપી.
4951માં રૂપિયાનો ભાવ થયો છે. 4951 રૂપિયામાં આ માલ વેચાણો છે. સુપર ક્વોલિટી છે, માલમાં કાંઈ ઘટે નહીં, સુપર સૂકો માલ છે.
71, 31, 4931માં એસપીએમ કરજે.
4931 રૂપિયામાં આ માલ વેચાણો છે. 4931 રૂપિયાનો ભાવ થયો છે.
81, 91, 49 1, 49 11, 21, 49 21, 49 ને 21માં
9000 4921 રૂપિયામાં વેચાણું છે. 4900
11, 21, 31, 41, 48, 41, 51, 51, 61, 71, 48, 81, 48, 81, 48, 91, 91, 49 1, 4901માં કલ્યાણ કરજે કલ્યાણ.
4901 રૂપિયાનો ભાવ થયો. 4901 રૂપિયાનો આનો ભાવ થયો છે. 4901. ક્યાં?
41,
હે?
11 થઈ ગયા, 21, 31, 41, 51, 49, 51, 61, 71, 71, 81, 49, 81, 4981માં મધુવન કરો મધુ. ના ના, હું છૂટો થઈ ગયો.
490081, 9000, 4981 રૂપિયા ભાવ છે. 4981 રૂપિયા, 4981. પહેલો ઢગલો વેચાણો છે 4571 રૂપિયામાં. આમાં બે નંબર માલ છે, મિક્સમાં થોડોક દેખાઈ રહ્યો છે મિત્રો. 4571 રૂપિયામાં આ વેચાણું છે.